અમને આજ સવારે એક ફરિયાદ મળી અનુસંધાને ઝેપ્ટો નામની જે ડિલિવરી એપ જે છે એના દ્વારા સાડી ચારસો ગ્રામ જે છે ચિકનનો જથ્થો જે છે કોઈ પાર્ટીને સપ્લાય કરવામાં આવે તો અનુસંધાને અમને ફરિયાદ અનુએ અમારી ટીમ દ્વારા તારીખ છવ્વીસ બે બે હાજર પચીસ ના રોજ એટલે કે મહાશિવરાત્રી નિમિત્તે માનનીય કમિશનર સાહેબ દ્વારા કોઈ પણ મીટ ચિકન કે ફીશ ની કોઈ પણ આઈટમ સેલિંગ અથવા વેચાણ કે સ્ટોરેજ કરવા પર પ્રતિબંધ ફરવામાં આવ્યો તો છતાં એના ભંગ બદલ એટલે કે ત્રણસો ઓગણત્રીસ ત્રણસો છત્રીસ ની કલમ જીપીએમસી એક્ટ જે છે એનો એ આ અમને આજે જે છે આર કે આઈકોનિક જે છે બિલ્ડિંગ છે એના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સંસ્થા જે છે એટલે કે વેરહાઉસ છે જે ડોગરિયા સેલે પ્રાઇવેટેડ છે અને જે ખાસ ઝેપ્ટો એપ્લિકેશન છે એનું વેરહાઉસ મુલાકાત કરતા પાંત્રીસ જેટલો ચિકન મીટ અને ફ્રીશ આઇટમનો જથ્થો જે છે એ મળી આવેલ હતો અને વિવિધ પ્રોડક્ટના નોન વેજ આઈટમ જથ્થો જે મળી આવેલો હતો એ તમામ જથ્થો જે મળી આવેલો હતો એ તમામ જથ્થો જે છે